મેમ, egg freezing જે અત્યારે કહી શકાય કે pregnancy માટે બેસ્ટ ઓપ્શન માતા પિતા જોઈ રહ્યા છે, એ શું હોય છે ને આપણા સુરતમાં આ ઓપ્શન અવેલેબલ કેવી રીતનું છે, ક્યાં કરી શકાય છે?
એટલે pregnancy માટેનો બેસ્ટ ઓપ્શન એવું ન કહી શકાય, એ તો નેચરલ કન્સીવ થાવ છો તમે, ટાઈમ પર તમે pregnancy પ્લાન કરો છો, તમે જ્યારે યંગ હો છો અને બધા ઓપ્ટિમમ કન્ડિશનમાં, તમારી ફિઝિકલ અને મેન્ટલ કન્ડિશનમાં તમે pregnancy પ્લાન કરો, that is the best option. પણ જ્યારે તમારી પાસે ટાઈમ નથી, જ્યારે તમારી પાસે બાળકને તમે સાચવી શકશો કે નહીં તે સોશિયલ તમને હેલ્પ નથી, તો તે વખતે ઘણા કપલ વિચારે છે કે આપણે જરા સેટલ થઈ જઈએ પ્રોફેશનલ કરિયરમાં અને બીજું બધું બરાબર હોય ત્યારે આપણે આપણા બચ્ચા લાવીએ. પણ તે વખતે 35, 37 યર્સની ઉંમર થઈ ગઈ હોય, તે વખતે તમે બાળક લાવવા જશો તો તમારા એગ અને સ્પર્મ બંનેની ક્વોલિટીમાં પ્રોબ્લેમ આવશે. અને ખાસ કરીને સ્ત્રીઓને 35 યર્સ પછી એન્ટી મલેરિયન હોર્મોન, જે હોર્મોન નક્કી કરે છે કે તમારી એગ રિઝર્વ કેપેસિટી કેટલી છે, તે બહુ ઝડપથી ડાઉન આવે છે. અને એ એક હોર્મોન એવો છે કે જે આપણને કહી જ આપે કે તમારું અત્યારે ફર્ટિલિટી તમારી કેટલી એક્ટિવ છે. તો એ ઓછો થઈ જાય છે, ઓવરીમાં એગ્સ ઓછા દેખાય છે સોનોગ્રાફીમાં ડૉક્ટરને. તો તે વખતે જ્યારે પણ તમે pregnancy પ્લાન કરવા જાઓ છો ત્યારે બહુ જ મોડું થઈ ગયું હોય ને ઘણી વખત આઈવીએફ માટે અમારી પાસે પેશન્ટ આવે ત્યારે એટલા ઓછા એગ હોય કે અમે એક બે વખત ટ્રાય કરીએ અને પછી રિઝલ્ટ ન આવે, ત્યારે એગ્સ ન નીકળે, બચ્ચા સરખા ન બને, બચ્ચા ખામીવાળા બને. 35 યર્સની એજ પછી બે એગમાં અને એમ્બ્રિયોમાં ખામીના પ્રમાણ બી વધી જાય જીનેટિક. તો એ વખતે પછી અમારે એમને ન છૂટકે ડોનર એગનો ઓપ્શન આપવો પડે છે. તો આપણે ડોનર એગ પર ન જવું હોય, એવી સિચ્યુએશન ન જોઈએ અને તમને લેટેસ્ટ pregnancy પ્લાન કરવી છે, તો તે વખતે egg freezing બહુ સારો ઓપ્શન છે. પરંતુ એને માટે તમે 34-35 વર્ષે આવશો અને કહેશો કે ડૉક્ટર, હવે અમારે એગ ફ્રીઝ કરવા છે ને 3 વર્ષ પછી pregnancy પ્લાન કરવી છે, તો એ વસ્તુ ખોટી છે. જો તમને ખબર જ હોય કે તમે કેરિયર ઓરિએન્ટેડ છો અથવા તો તમારી પાસે હમણાં બાળક લાવવાનો 5-10 વર્ષ માટે ટાઈમ નથી, તો વેળાસર, ખાસ કરીને તમે 28, 29, 30 વર્ષની પહેલાં આ ડિસિઝન લો કે જ્યારે તમારું એન્ટીમલેરિયન હોર્મોન બરાબર છે, પ્રોપર છે અને તમારી ઓવરીઝ ઇનફ પ્રમાણમાં એગ પ્રોડ્યુસ કરે છે અને 30 વર્ષથી અંદર તમારા એગની જેનેટિક health પણ સારી છે, તો તે વખતે તમારો egg freezing નો ડિસિઝન લઈ લેવું જોઈએ તમારે. એ કેવી રીતે થાય? એના માટે થોડા બ્લડ ટેસ્ટ કરવાના હોય. તમારે સેકન્ડ ડેથી અમે હોર્મોન્સના ઇન્જેક્શન ચાલુ કરીએ અને 10એક દિવસના ઇન્જેક્શન પછી એક માઇનર પ્રોસિજર, જેને ઉસાઇટ રિટ્રીવલ કહેવાય, તો એ પ્રોસિજરથી અમે અંડર જનરલ એનેસ્થિસિયા વજાઇનલી જ તમારા એગ્સ કાઢી લઈએ. તમે જો વર્કિંગ વુમન હોવ તો તમે સવારે એક તમારા ઉસાઇટ રિટ્રીવલ કરાવીને બપોર પછી તમે કામ પર પણ જઈ શકો, એટલું આ નાનકડી વસ્તુ છે.
અને પછી જે એગ ફ્રીઝ થાય છે લિક્વિડ નાઇટ્રોજનમાં આઈવીએફ લેબોરેટરીમાં, તો તેના પછી એનું કોઈ એક્સપાયરી ટાઈમ નથી હોતો. એ તમે 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 25 વર્ષ, ઇનડિફાઇનાઇટ ટાઈમ માટે એની health એવી જ રહે છે. એટલે તમે ભલે 50 વર્ષના થઈ જશો, પણ તમે 27 વર્ષે જો egg freezing કરાવ્યું હશે તો તમારા એગની health 27 વર્ષની જ રહેશે.